અંકલેશ્વર નગરપાલિકા ખાતે દસ્તાવેજોના દુરુપયોગને લઈને મામલો સામે આવતા સનસનાટી મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ લગ્ન નોંધણીના દસ્તાવેજોનો શૌચાલય યોજનામાં ઉપયોગ થયો હોવાની ચર્ચા છેડાઈ ગયા બાદ ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકામાં દસ્તાવેજોની સાચવણીમાં બેદરકારી સામે આવી છે. તો નગરપાલિકામાં લગ્ન નોંધણી માટે જમા કરાયેલા આધાર કાર્ડ જેવી વિગતોનો શૌચાલય યોજનામાં લાભ દર્શાવવા ઉપયોગ થયો હોવાની વિગતો બહાર આવી છે. કેટલાક અરજદારોના નામ શૌચાલય યોજનામાં દેખાડાયા હોવા છતાં અસલમાં તેઓએ લાભો લીધા નથી તેવી શંકા ઊભી થઈ છે. તો નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તપાસના આદેશ આપ્યા છે.
એને વિશે મને એટલી કંઈ જાણ નથી. એનો ફાઇલો મંગાવીને હું જોવડાવીશ ને ચેક કરાવું.
એવું સાંભળ્યું હતું અત્યાર સુધી કે ગાયોનો ઘાસચારો ખાઈ ગયા, કોલસા કૌભાંડો બહાર પડ્યા, પરંતુ અંકલેશ્વર નગરપાલિકાના જે તે વખતના સત્તાધીશોએ શૌચાલય બનાવવા માટેની ગ્રાન્ટ gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે આપી હતી, સમથિંગ લગભગ 1 કરોડ અને 70 લાખ રૂપિયા જેટલી. આટલી માતબર રકમ માન્ય મુખ્યમંત્રી શ્રી જે તે સમયના અને હાલના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યોજનાઓ ગરીબ લોકોને આપવા માટેની આ યોજના કરવામાં આવેલી હતી. એના બદલે મોદીના નામ ઉપર, મોદી સાહેબના નામ ઉપર આ સ્થાનિક નેતાઓ આજે ચરી ખાધું છે. આ એનો જીવતો જાગતો પુરાવો છે.
કે મારા ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને આ નંબર 1842 અને 1843 અને હું વોર્ડ નંબર 9માં રહું છું અને આ ખોટે ખોટો ઉપયોગ કરેલ છે. મેં મારા લગ્નના સર્ટિફિકેટ માટે જે તે ડોક્યુમેન્ટ આપ્યા હતા તેમાં નગરપાલિકાએ જે આનો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કર્યો છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું અને આપણા.